નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 4ના ગુજરાતી એટલે કે કુહુ વિષયના પાઠ નંબર 4, સિંહ ઘૂઘવે બકરો ભાગે, જેમના ભાગ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. શરૂઆત કરીએ ભાગ નંબર 1ની. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન આપણી ચેનલ ઉપર મૂકી ચૂક્યા છે, તો જરૂરથી તેમનો પણ તમે અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ભાગ નંબર 1ની. આવો એક મજાનું ગીતડું ગાઈએ અને હા, ગાતા ગાતા હરણા બનીને નાચવા કૂદવાની મજા પણ લઈશું જ. તો ચાલો ઊભા થઈ જાઓ. સુંદર વનમાં વસતા હરણા, ઝરણાના જલ પીતા હરણા, લીલા તરણા ચરતા હરણા, અદ્ભુત રમણા કરતા હરણા, હેતભર્યા સા હીચે હરણા, રંગભર્યામાં નાચે હરણા, દર્શનથી દિલ ખૂંચે હરણા. અંતરમાં રસ ચીસે હરણા, વહાલા ઓ મન હરણા, હરણા છે નાજુકને નમણા હરણા, રમવા આંગણ આવો હરણા, લાહવો વનનો લાવો હરણા. આ સરસ મજાનું ગીત લખેલું છે અમૃતલાલ પારેખે. હરણાની જેમ ચાર લાંબા કૂદકા એટલે કે ચાર મોટી છલાંગ મારો. હરણા જેવી છલાંગને હરણફાળ પણ કહેવાય, એ તમને ખબર છે. હવે આપણે બીજા પ્રાણીઓ પક્ષીઓને પણ યાદ કરીએ. આવું મોટાભાગે કોણ કરે? પ્રાણીઓ પક્ષીઓનો ક્રમ કૌંસમાં લખો. જોઈએ નંબર 1, રંગ બદલી શકે, તો ખ ખ આવશે આપણો કાચીડો. નંબર 2, લાંબો સમય પાણી વગર રહી શકે, ગ આવશે ઊંટ. નંબર 3, ઊંધું લટકીને ઊંઘે, તો આપણો અહીં જવાબ આવશે બ ચામાચીડિયું. નંબર 4, માણસની જેમ બોલી શકે, તો જવાબ આવશે છ પોપટ. નંબર 5, રાત્રે પણ જોઈ શકે, અ ઘુવડ. 6, પીછા ફેલાવી કળા કરે, તો જવાબ આવશે ઝ મોર. નંબર 7, ગંધ પારખી વસ્તુ શોધી કાઢે, તો જવાબ આવશે ક કૂતરું. નંબર 8, પાણી અને જમીન બંને જગ્યાએ જીવી શકે, તો જવાબ આવશે ટ કાચબો. નંબર 9, એક ડાળ પરથી બીજી ડાળ પર કૂદી શકે, તો જવાબ આવશે ચ વાંદરો. નંબર 10, બે કટકા થાય તોય જીવતું રહે, તો જવાબ આવશે ઘ અળસિયું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં તમે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો.
આપણે હવે વાર્તા સાંભળવી છે ને? આ વાર્તામાં બકરીનો શિકાર કરીને સિંહ ખાઈ જતો હશે કે જુદું થતું હશે? જોઈએ તો ખરા. વાર્તા સાંભળો, વાંચો. સાચો બેટો ખોટો બેટો. જોઈએ. એક સિંહણને બચ્ચું જન્મ્યું. સિંહ બચ્ચા માટે જાત જાતનો ખોરાક લાવી આપતો અને સિંહણ બચ્ચાને જીવની જેમ જાળવતી. એક વખત સિંહ વનમાં ફરી રહ્યો હતો અને શિકારની શોધમાં હતો. એક વખત સિંહ વન એટલે કે જંગલની અંદર ફરી રહ્યો હતો અને શિકારની શોધમાં હતો. સિંહને તો શિકાર જ કરવો હોય છે, પરંતુ કોઈ પ્રાણી ન દેખાતા એક ઝાડ નીચે હતાશ થઈને બેઠો હતો. હતાશ એટલે નિરાશ થઈને તે બેસી ગયો ઝાડ નીચે. એવામાં એક બકરીનું બચ્ચું આમ તેમ કૂદકા મારતું તેની નજરે પડ્યું. સિંહે તેને પકડી લીધું, પરંતુ તેને મારતા તેનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. તો સિંહે એવો વિચાર કર્યો. સિંહ બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈ ગયો અને સિંહણ લવારું જોઈને નવાઈ પામી. તેણે સિંહને પૂછ્યું, આ બકરીનું જીવતું બચ્ચું કેમ લાવ્યા? શું એ આપણો શિકાર નથી? શું કહે છે કે બકરીનું જીવતું બચ્ચું કેમ લાવ્યા અહીં? શું તે આપણો શિકાર નથી? તો સિંહે કહ્યું, મને કુદરતી રીતે તેના ઉપર હેત ઉપસ્યું એટલે તેને મારી ન શક્યો. તો સિંહણ બોલી, તો હું પણ તેને નહીં મારું, ભલે તે આપણે ત્યાં રહે અને તે પણ ધાવતું બાળ છે એટલે આપણા બચ્ચા જોડે મોટું થશે. તે પણ એક નાનું જ બચ્ચું છે, તે આપણા બચ્ચાની જોડે તે મોટું થશે. બકરીનું બચ્ચું સિંહણના બચ્ચા સાથે ઉછરવા લાગ્યું અને બંને બચ્ચા સાથે સાથે દૂધ પીએ, સાથે રમે અને આનંદ કરે. તેમને રમતા જોઈ સિંહણ ખુશ થાય અને બકરીનું બચ્ચું પણ એ બંનેની હૂંફ મળતા ખુશખુશાલ હતું, જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો. સમય પાણીના રેલાની જેમ વહેવા લાગ્યો અને બકરીનું બચ્ચું તો સિંહણને ધાવીને ખૂબ હુષ્ટપુષ્ટ થઈ ગયું હતું. હવે તે કદાવર બકરો બની ગયું હતું. તેની આગળ સિંહનું બચ્ચું પણ નાનું લાગતું હતું. તો સિંહણ આ પોતે ઉછેરેલા બકરાને મોટિયો કહેતી હતી અને પોતાના બચ્ચાને નાનિયો. જે સિંહણ, જે બકરાનું જે ઉછેરેલું બકરું હતું તેને તે સિંહણ શું કહેતી? મોટિયો. અને જે પોતાનું જે બચ્ચું હતું તેને તે નાનિયો કહેતી.
તો સિંહણનું બચ્ચું બકરીના બચ્ચાને મોટા ભાઈ તરીકે માન આપતું હતું. જે સિંહણનું બચ્ચું હતું તે બકરીના બચ્ચાને મોટા ભાઈ તરીકે તેનું માન આપતી હતી. હવે આગળ શું થશે જોઈએ. તો એક વખત નાનીઓ અને મોટીઓ રમત રમતમાં એવી જગ્યાએ પહોંચી ગયા જ્યાં ઘણા હાથી હતા અને હાથીઓને જોઈ સિંહનું બચ્ચું ઝનૂની બની ગયું. તે ઘુરકતું હાથી સામે જોવા લાગ્યું એટલે બકરો કહેવા લાગ્યો, અરે મૂર્ખ, તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો? આ હાથીઓ તો મોટા મોટા વૃક્ષોને ઉખેડી નાખે તેવા હોય છે, તેની આગળ આપણું શું ગજું? માટે ઓ નાનિયા, પાછો ફર. એવું કોણ કહે છે? મોટિયો કહે છે. કોને કહે છે? નાનિયાને કહે છે. સિંહનું બચ્ચું બકરાનો મોટા ભાઈ તરીકે આદર રાખતું હતું, તેથી તેણે આજ્ઞાનો અનાદર કર્યો નહીં. તરત જ તે પાછું ફર્યો અને પછી બંને ઘરે આવ્યા અને સિંહણે કહ્યું, તમે અત્યાર સુધી ક્યાં હતા? ક્યારની હું તમારી રાહ જોતી હતી. તો મોટિયો બોલ્યો, માં, રમત રમતમાં અમે જરા દૂર નીકળી ગયા હતા. એ તો સારું થયું કે મને સારી બુદ્ધિ સૂઝી, નહીંતર આજે તો મારા ભાઈનો ભૂક્કો બોલી જવાનો હતો. તો આ સાંભળી સિંહણ ચોંકી ગઈ. તેણે બકરાને પૂછ્યું, બેટા, કંઈ ચોખવટથી વાત કર, ક્યાં ફસાઈ ગયા હતા તમે? તો બકરાએ કહ્યું, માં, એક ઠેકાણે હાથીઓ જોઈને મારો ભાઈ ખૂબ ઉશ્કેરાઈ ગયો હતો. તે હાથીને મારવા માટે સામે ઘસી જતો હતો, પણ મેં તેને રોક્યો. તે મારી વાત માની ગયો, નહીંતર હાથીઓએ તેને મારી નાખ્યો હોત. માં, મેં સારું કર્યું ને? એવું કોણ કહે છે? મોટિયો કહે છે. સિંહણે કહ્યું, બેટા, તું બધી બાબતોમાં હોશિયાર છે, પણ તારી અને અમારી જાત જુદી છે. હવે તું ડાહ્યો થઈને તારા બકરાના ટોળામાં ચાલ્યો જા. આજે મારા બેટાએ મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાળી છે, પરંતુ હવે તે મોટો થયો છે ખરો, સિંહ બન્યો છે. કોઈ દિવસ તને અને હાથીને પણ સપાટામાં લઈ પૂરા કરી નાખશે. તો તેણે સિંહણની આંખોમાં જોયું અને બધી વાત સમજી ગયો. બીજે જ દિવસે વહેલી સવારે તે ત્યાંથી જતો રહ્યો. કોણ જતો રહ્યો? તો કે મોટિયો. વાતચીત જોઈએ આપણે તેમની. નંબર 1, તમે સિંહણ હોત તો તમે છેલ્લે શું કર્યું હોત? હું સિંહણ હોત તો મેં છેલ્લે બકરાને નાની મોટી શિક્ષા કરી હોત. નંબર 2, અલગ અલગ જાતિના પ્રાણીને સાથે રહેતા રમતા તમે જોયા છે? તમારો અનુભવ કહો. હા, મેં કૂતરો અને બિલાડીને અમારા ફળિયામાં સાથે રમતા જોયા છે. તે કદી ઝઘડતા નહીં, સાથે રહેતા અને સાથે જ ફરવા જતા પણ જોયા છે.
નંબર 3, તમે કૂતરા, બિલાડી, ગાય, ભેંસ કે બીજા કોઈ પ્રાણીને રમાડો ત્યારે શું શું કરો? હું હેતથી તેમના શરીર પર હાથ ફેરવું છું. તેમને ભાવતો ખોરાક પણ ખવડાવું છું. નંબર 4, મોટા ભાઈ કે બહેનની આજ્ઞા માનવી જોઈએ, શા માટે? તો કે મોટા ભાઈ કે બહેનની આજ્ઞા માનવી જ જોઈએ, કારણ કે તે આપણા હિતની હોય છે. નંબર 5, તમે કોનું કોનું કહ્યું માનો છો? કેમ? અમે માતા પિતા, શિક્ષકનું કહ્યું માનીએ છીએ, કારણ કે તેમની દરેક વાત અમારા હિતની હોય છે. તમે વાર્તા સાંભળવાની મજા માણી. હવે વાર્તાને યાદ કરતાં કરતાં એક શબ્દમાં પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, બકરીનું બચ્ચું અને સિંહનું બચ્ચું ખરેખર એકબીજાના ભાઈ હતા? ના. નંબર 2, લવારાને કોણે ઉછેર્યું? સિંહણે. નંબર 3, કોનું બચ્ચું શિકારી ન હતું? બકરીનું બચ્ચું. નંબર 4, બકરી અને સિંહના બચ્ચામાંથી કોનું બચ્ચું નાનું લાગતું હતું? સિંહનું. નંબર 5, આ વાર્તામાંથી એક માનવાચક શબ્દ શોધીને લખો. મોટા ભાઈ. વાર્તાના આધારે વાક્ય ખરું કે ખોટું છે તે કહો. ખરું હોય તો સિંહણની જેમ ગર્જના કરો અને કૌંસમાં હાઉ લખો અને ખોટું હોય તો બકરીની જેમ બોલો અને કૌંસમાં બે બે લખો. નંબર 1, શિકારની શોધમાં નીકળેલા સિંહે બકરીના બચ્ચાને પકડ્યું. તો આ વાત કેવી છે? ખોટી, એટલે કે સાચી છે. તો આપણે સિંહની જેમ ગર્જના કરીશું, હાઉ. નંબર 2, સિંહને થયું કે આ બચ્ચું સિંહણને ગમશે. તો આ વાત પણ સાચી છે. નંબર 3, બકરીના બચ્ચાને જોઈ સિંહણને થયું પતિદેવ આ સરસ ભોજન લાવ્યા છે. તો આ પણ વાત સાચી છે. નંબર 4, બકરીનું બચ્ચું નાનું હતું તેથી સિંહણે તેને સ્વીકારી લીધું. આ વાત પણ સાચી છે. નંબર 5, થોડા દિવસમાં બકરીનું બચ્ચું કદાવર બની ગયું. તો આ વાત પણ સાચી છે. નંબર 6, કદાવર બકરાને સિંહણ મોટા ભાઈ કહેતી હતી. તો આ વાત ખોટી છે, તો બે બે લખીશું. નંબર 7, એકવાર મોટિયો હાથીની પાછળ પડ્યો. આ વાત પણ ખોટી છે. નંબર 8, મોટિયાએ નાનિયાને હાથી પર હુમલો કરતા રોક્યો તે સિંહણને ન ગમ્યું. તો આ વાત સાચી છે, હાવ. નંબર 9, હાથીએ નાનિયાનો ભૂક્કો બોલાવી દીધો. તો આ વાત ખોટી. નંબર 10, બકરો જંગલમાંથી જતો રહ્યો. તો આ વાત સાચી છે.
બકરીના દુઃખી બચ્ચાએ ગર્જના કરી એમ કહ્યું તો તમને સારું લાગ્યું કે ખોટું? તો આપેલા શબ્દ કયા વાક્યમાં ખોટી રીતે વપરાયો છે તે શોધીને તેની નીચે લીટી કરો તથા વાર્તામાં જ્યાં જ્યાં તે શબ્દ આવતો હોય તે શબ્દ પર તે ગોળ કરો. જોઈએ નંબર 1 આપેલું છે આજ્ઞા. અ રાજાએ મંત્રીને આજ્ઞા કરી, ચોર શોધી કાઢો. બ શિક્ષકે શીતલને આજ્ઞા કરી કે તે બહુ મહેનતુ છે. તેવી રીતના નંબર 2, તો તેની અંદર અ સચિન ક્યારેય ગુરુની આજ્ઞાનો અનાદર કરતો નથી. બ ભાઈ આવતા જ હેમંત ઊભો થઈ ગયો, આમ તેણે ભાઈનો અનાદર કર્યો. આપેલ પ્રશ્નો માટેનો જવાબ કૌંસમાંથી શોધો. તમને જે તરત આવડી જાય એ ખાલી જગ્યા પહેલાં ભરી લો. નંબર 1, મમરાના લાડવા પર ધોકો મારીએ તો તેનું શું થાય? ભૂક્કો બોલી જાય. નંબર 2, જો તમે દરરોજ દૂધ, લીલા શાકભાજી, ફળ વગેરે પૌષ્ટિક ખોરાક ખાઓ તો તમે કેવા થઈ જાઓ? હુષ્ટપુષ્ટ. નંબર 3, બીજાને સમજાવવા માટે તમારે કેવી રીતે વાત કરવી જોઈએ? ચોખવટથી. નંબર 4, જગને કેવી રીતે વાત કરી જેથી મગન ડરી ગયો? ઉશ્કેરાઈને. નંબર 5, તરસ્યા કાગડાને કોઈ જગ્યાએથી પાણી ન મળ્યું તેથી તેને શું થયું? હતાશા. 6, તમને સૌથી વધુ ગમતી વસ્તુ તમે કેવી રીતે સાચવો? જીવની જેમ. નંબર 7, પ્રવાસમાં જવાની મંજૂરી મળતા જુબેર કેવો દેખાતો હતો? તો આપણો અહીં જવાબ આવશે ખુશખુશાલ. નંબર 8, વાઘ કેવું પ્રાણી છે? નંબર 8નો જવાબ આવશે જનૂની. અ વિભાગના વાક્યો સાથે બ વિભાગના કયા વાક્યોનો અર્થ બંધ બેસતો થાય છે તેનો ક્રમ કૌંસમાં લખો. જોઈએ આપણે નંબર 1, મારી મમ્મી મને બહુ હેત કરે છે. તો જવાબ આવશે 1. નંબર 2, એકાએક ડાઘ્યો કૂતરો સામે આવ્યો તો હું ચોંકી ગયો. તો તેમાં આવશે નંબર 3. નંબર 3, ચકલીના માળાને ફેંકી દેતા મારો જીવ ચાલ્યો નહીં. નંબર 2. નંબર 4, દરિયાના મોજાના સપાટાથી તે તણાઈ ગયો. તો જવાબ આવશે નંબર 5. નંબર 5, બિલાડીઓને સામસામા ઘુરકિયા કરતી જોઈ કૂતરું ત્યાંથી ભાગી ગયું. તો જવાબ આવશે નંબર 4. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે તમારે અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ મેળવવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશનમાંથી તમે પીડીએફ મેળવી શકો છો.
પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, બકરીના બચ્ચાને મારી નાખવા માટે સિંહનો જીવ કેમ ન ચાલ્યો? તો કે બકરીના બચ્ચાને મારી નાખવા માટે સિંહનો જીવ ન ચાલ્યો કારણ કે તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. નંબર 2, સિંહ સિંહણ બકરીના બચ્ચાને પોતપોતાના સંતાનની જેમ સાચવતા હતા, કેવી રીતે ખબર પડી? તો જવાબ આવશે હા, સિંહ સિંહણ બકરીના બચ્ચાને પોતાના સંતાનની જેમ સાચવતા હતા. બંને બચ્ચા સાથે સાથે દૂધ પીતા, સાથે રમતા અને આનંદ કરતા. તેમને રમતા જોઈને સિંહ સિંહણ ખુશ થતા. નંબર 3, સિંહણે બકરાનું નામ મોટિયો શા માટે પાડ્યું હશે? તો કે બકરીનું બચ્ચું સિંહણને ધાવીને હષ્ટપુષ્ટ થઈ ગયું હતું. તે કદાવર બકરો બની ગયો હતો. તેની આગળ સિંહનું બચ્ચું પણ નાનું લાગતું હતું. આથી સિંહણે બકરાનું નામ મોટિયો પાડ્યું હશે. નંબર 4, હાથી સામે ઘસી જતા નાનિયાને મોટિયાએ પાછા ફરવાની સલાહ કેમ આપી હશે? તો અહીં આપણો જવાબ આવશે કે નાનિયો એ સિંહનું બચ્ચું હતું, મોટિયો એ બકરીનું બચ્ચું હતું. આથી નાનિયો જનૂની હતું અને મોટિયો બીકણ હતું. આથી હાથી આગળ મોટિયાનું ગજું નહીં. આથી હાથી સામે ઘસી જતા નાનિયાને મોટિયાએ પાછા ફરવાની સલાહ આપી હશે. નંબર 5, મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું કર્યું કે ખરાબ, કેમ? તો કે મોટિયાએ નાનિયાને રોક્યો તે સારું કર્યું કારણ કે નાનિયો સિંહનું બચ્ચું હતું. તે સ્વભાવે જનૂની હતું. તે હાથી સાથે બાથ ભીડી શકે તેમ હતું. નંબર 6, બકરો શા માટે જતો રહ્યો? તો સિંહણે બકરાને કહ્યું, બેટા, તું બધી બાબતમાં હોશિયાર છે, પણ તારી અને અમારી જાત જુદી છે. હવે તું ડાહ્યો થઈને બકરાના ટોળામાં જા. આ વાત બકરો સમજી ગયો અને જતો રહ્યો. નંબર 7, છેવટે બકરો શું સમજી ગયો? તો કે છેવટે બકરો સમજી ગયો કે પોતે બકરો છે, હવે સિંહનું બચ્ચું સિંહ થયું છે, તેથી કોઈ દિવસ તેને પણ તે પૂરો કરી નાખશે. નંબર 8, સિંહણે બકરાને આવું કહ્યું હતું, હા કે ના લખો. તો સિંહ તો ગમે તેટલા મોટા પ્રાણી પર હુમલો કરે જ છે, કરે જ ના. મોટો થયેલો સિંહ બકરા, હાથી કે કોઈ પણ પ્રાણીને મારી શકે? ના. અમે અને તમે પ્રાણીઓ છીએ એટલે જાત ભાઈઓ જ કહેવાઈએ? ના. તું પણ મારો દીકરો છે, તને જવાનું કહેતા મારો જીવ ચાલતો નથી. ના. તું મારી વાત સમજ અને તું તારા જાત ભાઈઓ પાસે જતો રહે. ના. કોઈ દિવસ તે તને અને હાથીને સપાટામાં લઈ પૂરા કરી નાખશે. હા.
નંબર 9, મોટિયાએ નાનિયાને રોક્યો એ વાત નાનિયાએ કઈ રીતે કહી હોત? અધૂરી વાત પૂરી કરો. તો કે માં, અમે રમતા રમતા ઘણે દૂર જતા રહ્યા. ત્યાંથી હાથીઓનું ઝુંડ હતું. હું તો ઘુરકતું હાથી સામે જવા લાગ્યું, પણ આ મોટા ભાઈએ મને રોક્યો. મને કહ્યું, અરે મૂર્ખ, તું વળી બળિયા સાથે બાથ ભીડવા ક્યાં તૈયાર થયો? હું મોટા ભાઈની આજ્ઞાનો અનાદર કરી શક્યો નહીં, તેથી પાછો ફર્યો. કોણ બોલી શકે? નંબર 1, ખાલી જગ્યા શિકાર નહીં મળે તો હું શું કરીશ? સિંહ. નંબર 2, ખાલી જગ્યા અરે મારું બચ્ચું ક્યાં ખોવાઈ ગયું હશે? બકરી. નંબર 3, ખાલી જગ્યા મને જીવતું રાખવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બકરીનું બચ્ચું. નંબર 4, ખાલી જગ્યા હું એમ માની લઈશ કે મારે એક નહીં બે બચ્ચાં છે. સિંહણ. નંબર 5, ખાલી જગ્યા આ તો મને જોઈને ઘુરકી રહ્યું છે, ક્યાંક મારા પર હુમલો તો નહીં કરે ને? હાથી. નંબર 6, ખાલી જગ્યા મને રોક્યો ન હોત તો હાથીડાને પૂરો જ કરી નાખત. સિંહણનું બચ્ચું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની એટલે કે વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના સ્કેનર અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ભાગ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.